સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ખૂનના ગુનામાં લાજપુર જેલથી વચગાળાના જામીન ઉપર છૂટી નિયત સમયમાં હાજર નહીં થઈ છેલ્લા 9 મહિનાથી નાસતા ફરતા આરોપીને તેલંગાણા રાજ્યના હૈદરાબાદ શહેરથી પકડી પાડતી લિંબાયત પોલીસની ટીમ. લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ કામરિયા સાહેબના સૂચના અને માર્ગદર્શનથી નાસતા ફરતા આરોપી તથા પેરોલ ફરલો વચગાળાના જામીન તથા ફરાર કેદીને શોધી કાઢવા માટે સૂચના આપતા લિંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો આવા આરોપીઓને શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન અંગત બાતમીના આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન સોર્સિસને આધારે આરોપી સાંઈ ગણેશ ઉર્ફે ફાફડા ઉર્ફે છોટા પપ્પી શ્રીનિવાસ સતૈયા કન્ના, ઉંમર 25, રહેવાસી લક્ષ્મીનારાયણ સોસાયટી, દેવદ ગામ, ગોડાદરા, સુરત શહેર. વચગાળાના જામીન પરથી લાજપુર જેલમાંથી તે છૂટેલ અને નિયત તારીખે લાજપુર જેલ ખાતે હાજર નહીં થઈ છેલ્લા 9 મહિનાથી ફરાર હતો, જેથી તેને તેલંગાણા રાજ્યના હૈદરાબાદ શહેરના માધાપુર વિસ્તારમાંથી લિંબાયત પોલીસે પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી કાચા કામના આરોપી સાંઈ ગણેશ ઉર્ફે ફાફડા ઉર્ફે છોટા પપ્પી, તે લક્ષ્મીનારાયણ સોસાયટી, દેવદ ગામનો રહેવાસી છે અને તે લાજપુર જેલમાં તારીખ 3/4/2025ના રોજ દિવસ 10ની મુદતના વચગાળાના જામીન ઉપર મુક્ત કરવામાં આવે અને 13/4/2025ના રોજ લાજપુર જેલમાં કેદી નિયત તરીકે હાજર નહીં થયેલ અને આરોપી તેલંગાણા રાજ્યના હૈદરાબાદ શહેરના માધાપુર ખાતે ઝેપ્ટો કંપનીમાં ડિલિવરી બોય તરીકે નોકરી કરતો હતો, જે આધારે વચગાળાના જામીન પરથી ફરાર આરોપીને પકડવા માટે એક ટીમ તેલંગાણા રાજ્યના હૈદરાબાદ શહેર માધાપુર ખાતે મોકલી આપેલ, જ્યાં પોલીસે પોતાની ઓળખ છતી ન થાય તે માટે ઝેપ્ટો કંપનીમાં કુરિયર બોયનો પહેરવેશ પહેરીને આરોપીની વોચમાં રહીને આરોપીને તેલંગાણા રાજ્યના હૈદરાબાદ શહેર માધાપુર ખાતેથી પકડી પાડીને લાજપુર જેલ ખાતે સોંપવામાં આવેલ છે. Bureau report, Daily India TV.